વિચાર થાય કીર્તિદાનભાઈ કે ઘણી વસ્તુ મહેનતથી નથી મળતી. હું દાદા ઘણીવાર કહું, દાદાએ બહુ સરસ મને કે ગીર ગાંડી કેમ કહેવાતી હશે એમ. એટલે આમ તો અમને જે આમ તો વિદ્વાનોના અર્થો તો દાદા હોય છે, પણ હું એવું માનું કે માં હોય ને માં, એને દીકરો ગમે એ બોલે, ગમે એમ કે, દુખી કરે, વૃદ્ધાશ્રમમાં મૂકી આવે તો કોઈ બીજું મળવા આવે ને તમારા દીકરા મૂકી ગયા, તમારે શું કહેવાનું છે? તો ના ના, મારા દીકરાને થોડી ખાંકેડ હતી અને બાય થોડુંક ઓલું કરતી હતી એટલે હું જ વહી આવી છે, મારો દીકરો મૂકવા નથી આવે એવો. આને શું, આને ગાંડું ન કહે શું કહેવાય? એ જે પ્રેમનું ગાંડપણ, એ ગાંડપણ અમારી ગીરમાં છે, એટલે ગાંડી ગીર કહેવાય છે એને, એવું અમે માનીએ છીએ દાદા. હા હા. રૂડી રળિયામણી હરિયાળી ને વળી હેતાળ, ચારણ ઘરી નથી છોડવી તારા પહુને પાછા વાળે. અને આજ પણ દાદા વાત નીકળી છે એટલે આવા ઘણા ગામડા કચ્છમાં પણ એવા કેટલાય આપણે ગામડાઓ છે. ગામડા જ્યાં છે ત્યાં જ્યાં હાચું છે એ અમેરિકામાં છે તો એને પડી છે કૃષ્ણ ભગવાનની, રામની, સનાતન પરંપરાની, એવું નથી. પણ આજ પણ અમારે ગીરમાં માલધારી દાદા ભેં દસ પંદર વેતર દૂધ ખાધું હોય, ગાય તો માં છે તો એનું કેટલું રાખતા છે એ તો વિચારવાની વાત છે, પણ ભેંને પણ પંદર વેતર દોય હોય એ ભેં ગઢી થઈ જાય અને પછી એ ભેહુમાં ન જઈ શકે તો માથે ખડના ભારા લઈ આવીને થોડું થોડું ખડ નાખે, ખોબો ખોબો ખડ નાખે અને કતલખાનાવાળા આવીને એમ કે સાત હજાર આપી દઈ તમારે, એના માટે સાત હજાર દાદા બહુ મોટા હોય હો ને, કરે ખેપ કેમ ભેળી થતી હોય, પણ એ આવીને એમ કે સાત હજાર દઈ દઈ તમારે હાચવી નહીં ને આ ક્યાં આવે કાંઈ દૂધ દેવાની. તો અમારા માલધારી આજ એકવીસમી સદીમાં ગીરમાં એમ કે અરે રે પંદર વેતર દૂધ ખાધું એ અમારી માં કહેવાય, હવે બે વર્ષ જીવશે ને ખોબો ખોબો ખાળ નાખશું. આવા આવા ગાંડપણ છે, ગાંડાની વણઝાર જે કહેવાય બાપા એ, એટલે એ પરંપરા. અને એટલે હું એ કહેતો હતો કે હું એવી ગીરમાંથી જ્યાં મારા નેહમાં આજ પણ કવરેજ નો આવે, રોડ નથી, નિહાળ નો હોય, એ ફોરેસ્ટ એરિયામાં એકદમ ગોતું હોય તો જડે નહીં એવા નેહડામાંથી આવી અને આટલા આ આ હજારો હાથવાળાને આપણે નથી જોયો, પણ આ હજારો હાથ ઊંચા થાય અને આવા જેની દુનિયાને દર્શન કરવા હોય તો લાઈનમાં ઊભા હોય, વિદેશના કેટલા કેટલા અરબોપતિઓ ખરબોપતિઓ જેને ક્યાંય શાંતિ ન મળે તે એમ થાય કે ભાઈશ્રીની કથા બેહાવીને તો અમારે અંદર ટાઢક થાય છે, એ આપણી હામાં બેહીને સાંભળતા હોય, આનાથી મોટા ભાગ ક્યાં હોય બાપ, બીજા શું હોય? એટલે અમે આ ભાગશાળી કાંઈ કહીશું કે અમે બધા અહીંથી બોલીએ છીએ દાદા. અમને અમારો લોક સાહિત્યનો એક બહુ સરસ દુહો છે. દરિયાને કાંઠે બાઈ માથે હેલ લઈને જાતી હતી, હેલ ઝલકાતી જાય ને બાઈ એના આનંદમાં ગીત ગાતી જાય. વળી દરિયા સામું જોયું ને તો દરિયાને કે જો મારી પાસે પાણી છે, હાલી જાય. વળી દરિયામાં વીડ આવે કે જો દરિયા મારી પાસે પાણી છે. અને બહુ ત્યારે કવિ સામો હાલ્યો હતો તો એને કીધું શું કેસ બાઈ? એ કે દરિયાને કહું છું મારી પાસે આખી હેલ ભરી છે. કવિએ કીધું આમાં લઈને હેલ અમે દરિયાને કહું દેખાડી, આ રાણો રેલે રેલ તો બાધો ખંડ બોળી દે.
ઓલામાં એક ઉઢાળો આવે તો આખા ખંડને ખંડ બોળી દે એવી તાકાત છે. પણ દરિયો એમ ન કે મારી પાસે પાણી છે, એ તો હેલું હોય ઝલકાઈને કે આમાં લઈને હેલ. એમ અમે જે માં સરસ્વતી આપ્યું છે એ લઈ અને નીકળ્યા છે. અમે અમારું જમા પાછું જ આ છે કે આવા મહાપુરુષો સાંભળે, બાકી તો અર્થ ઉપાર્જન તો છે. હવે પૈસા પણ દાદા આપણે માલ તો હાસો દઈએ છીએ. અટાણે ડુપ્લિકેટ શું નથી, રાજા ડુપ્લિકેટ, પીએસઆઈ ડુપ્લિકેટ, ટોલ નાકા ડુપ્લિકેટ, દૂધ ડુપ્લિકેટ, માખણ, કોઈ કોઈ વસ્તુ એવી નથી જે ડુપ્લિકેટ ન હોય, બરોબર? એમાં અમે આજ હાસો માલ આપી છે, આટલું તો ખરું છે ભલા માણસ, એટલું તો થાય છે અમારાથી, બીજું તો શું કરીએ હવે? હા, મને હમણાં એક વિચાર આવતો હતો ને પછી પ્રોગ્રામમાં બે ચાર ઠેકાણે કીધું, ક્યારેક ક્યારેક એવો વિચાર આવી જાય. કીર્તિદાનભાઈ મને અમદાવાદ એક પ્રોગ્રામમાં કીધેલું, મેં એક આવી કંઈક વાત કરી નાખી, આ કુદરતી આવે ને એટલે કીર્તિદાનભાઈ મને મારો રાઉન્ડ પૂરો થયો મને કે, એમને તો યાદ હશે કે મને કે આજે તું બોલ્યો ને અત્યારે તે એક બે વાત કરી, એ તું બોલ્યો જ નથી કે સીધી ઉપરથી આવી છે આ વાત, તારી ઉંમરનો કરી જ ન હકે, વિચારી જ ન હકે. કે આ બેઠા છે એટલે એમણે મને કીધેલું અમદાવાદ, એટલે આવો ક્યાંક, એટલે એમ મને એક વિચાર આવ્યો, એટલે સારી વાત છે. એટલે કહું કે અત્યારે આપણે અત્યારે ખાવાનું બધું કોઈ પણ વસ્તુ આપણે બહુ મળી જાય, કુદરતની મહેરબાની છે, બધું મળી જાય. પણ આપણે સાઠ સિત્તેર એંસી વર્ષના દાદા થવા માટે પણ એટલું બધું ખાવાનું, રોટલા જોઈને, રોટલી જોઈને, ઓળો જોઈને, આ શાક ને ઊંધિયું ને ફલાણું ને પાપડ ને અથાણું ને બીજું ને ત્રીજું ને છેલ્લે મુખવાસ ને એ તો બસ છે, બીજું કોઈ ખાવું પીવું બીજું ત્રીજું. આ સિત્તેર એંસી વર્ષ જીવવામાં જો આટલું બધું એને ખાવાનું ભર્યા જ કરતા હોય, ભર્યા જ કરતા હોય, જતા હોય, તો ઓલો અંદર બેઠો છે એ તો અજરા અમર છે, એને તો કાંઈ ખાવા ખોરાક જોઈએ કે નહીં? એનો ખોરાક હોય તો ભાગવત કથા છે ભલા માણસ, એના માટે એને હાવ ભૂખો મારી નાખવાનો, પછી તો ભૂત થઈ જાય ને આત્મામાંથી. આત્માને ખોરાક ન મળે એટલે ભૂત થાય છે. આજે ભૂતો જે બધા વળગે એ સીધા ઈ જ છે, બીજું કોઈ નથી. હા, એટલે આત્માના ખોરાક માટે હું તમે અહીંયા જયારે મળ્યા છીએ, હા, અને દુનિયાને નુકસાન કોઈ કર્યું હોય મોટા માણસો જ કરે છે દાદા, નાના માણસો કાંઈ નુકસાન નથી કરતા. એ તો રોટલા ખાઈને હુઈ જાય ને હરિનું નામ લે છે, મારા ઠાકરનો જય શ્રી કૃષ્ણ. એ તો મોટા છે એટલા, અને કાંઈ માણસનું કાંઈ નક્કી જ નહીં. હતા હતા રડી પડે ભાઈ માણસ છે, હતા હતા રડી પડે ભાઈ માણસ છે, અને બોલતા બોલતા ખડી પડે ભાઈ માણસ છે, ચંદ્ર ઉપર પણ ચડી પડે આ માણસ છે, બે ડગલામાં ખડી પડે ભાઈ માણસ છે. એટલે માણસનું કાંઈ નક્કી નહીં. હું ઘણી વાર કહું છું, દુનિયા આવી છે, તમે બહુ મીઠા થાવ તો પી જાય, કડવા થાવ તો થૂકી નાખે, ખોવાઈ જાવ તો ગોતવા નીકળે ને હામા મળો ધક્કા મારે, એમાં રહેવાનું છે. હા, એટલે બે બેલેન્સ આપણે આપણી મસ્તીમાં હોય જ હોય ને તો વાંધો ન. જો ફકીરી મિજાજ રખતે હૈ वो ठोकरों में તાજ રખતે हैं, जिसको કલ કી ફિક્ર નહીં वो મુઠ્ઠી में આજ રખતે हैं. એને કાંઈ વાંધો જ નથી આવતો ભલા માણસ.
એટલે કહેવાનો અર્થ મારો એ છે કે આ તત્વ આ આ છે, મને તમને અનુભૂતિ કરાવે છે આ કથાઓ, આ શ્લોકો. અને હમણાં ભાઈ વિજયભાઈએ કીધું ને કે ચાંદીપુરી આ ઋષિકુમારો આ બધા, આ શું આનું કોઈ મૂળ હું અહીંથી જાહેરમાં કહી દઉં આપને, આપણે કોઈ દી આ કથાના બધા તૈયાર થયા છે, ધંધા તો અટાણે હારી રેકડી નાખી દઈ તોય લાખ રૂપિયા અમુક રેકડી વાળા એની મહેનત નહીં વંદન છે, એ કમાઈ જાય છે. પણ ભારતીય પરંપરા, વૈદિક પરંપરા, એ મંત્રોચ્ચાર ગંગાનો ધોધ વહતો હોય, એ મંત્રોચ્ચાર થતા હોય, એ પરંપરાને જાળવી છે ને એને તમે કદાચ આમ ફૂલની પાંખડી ઉપર આ બધાને આપણે બે દાદાની તો વાત પછી અહીંયાથી પૂગવું આપણું ગજું નહીં, પણ આ બધા બેઠા છે ને ભૂદેવો, આ બધા એને ફૂલની પાંખડીઓ માથે રાખો તો એ ભારત ઋણ ન ચૂકવી શકે. એ જાહેરમાં કહું છું, ભલા માણસ બહુ અનમોલ આપ્યું છે આપણને. જેને જીવવું છે એના માટે જ છે બધું, બાકી કાંઈ નથી. કથામાં શું કામ આવવું જોઈએ, સારું શું કામ સાંભળવું જોઈએ? તો કે કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ જોવાય, કેમ જોવરાવાય, કેમ અહાય, કેમ અહાવાય, કેમ રડાય, કેમ રોવારાય, કેમ લડાય, કેમ લડાવાય, કેમ ખાવાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ બેહાય, કેમ જીવાય અને કેમ મરાય, ઈ શીખવું હોય તો કથામાં આવવું, સાહિત્યમાં આવવું. બાકી ઉલાળા મારવા માટે હોય તો કાંઈ છે જ નહીં. આપણે કોઈ દી એવું સાંભળ્યું પાડો ધણહેરમાં સરી આવ્યો ને ભે હાટું ભારી લઈ આવ્યો, એ સરતો આવે, કોકની ભીતું પસાડતો આવે. ઘણા માણસ એવા હોય, ઘણા માણસ દાદા એવા હોય, ખાંડના ડબલા જેવા હોય. ખાંડનું ડબલું આપણે ગામડામાં હોય ને ખબર, ખાંડનું ડબલું મીઠું મીઠું દેખાય આપણે, અંદર ખાંડ પડી પણ અંદર બાકસ પડી હોય. એ બેનું ગામડામાં હોય એમને ખબર હોય, ખાંડના ડબલામાં બાકસ હોય, લાગે મીઠા મીઠા ને અંદર ભડકો હાસવીને બેઠા હોય, કાંઈ નક્કી જ નહીં એમ. હા, અને ઘણા ઘણા માણસ બાવળ જેવા હોય, પોતામાં તો કેરીઓ આવે જ નહીં, સફરજન આવે જ નહીં, જામફળ આવે નહીં, પણ આંબાની આંબા હોય ને આડા વાડ થઈને પીડ્યા હોય. આય નો ઘરતા નકર કાંટા ઘરાવી દે. હું તમે વિચાર તો કરો એની ક્યાં વાત છે. એટલે આ જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવી અને ઇન્સાનની ઇજ્જત રાખી છે, બસ એની વાત છે. આપણે જે સમયે જે સમયે જે મળ્યો, ટાણું જે મળ્યું એ ટાણું, મેં એક ગીત લખ્યું છે, એની મુખડું છે કે જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણે આવીને ઉભા રહ્યા એટલે દ્વારકા વાળો કોઈ દી ટાણા જવા જ દેતો નથી, બંધાયેલો છે. તું ટાણું હાચવી લે એટલે હું તારી હારે ઊભો જ છું. માતાઓ બહેનો અહીં બેઠા છે, એમને ખબર હોય, બેન હાહરિયામાં હોય, ગરીબ બેન હોય, હાહરિયામાં બેન હોય, ભાઈ રૂપિયા વાળું હાહરું હોય, ભાઈ ગરીબ હોય, અને બેનને બહુ સારું હોય, બહુ રૂપિયાવાળી હોય બેનને. પછી બેનના ભાણિયા ને એ ભાણિયા મોટા થાય ને પછી એ ભાણિયાના લગ્ન આવે, બેન કંકોત્રી મોકલે ભાઈને, ભાઈ હાવ ગરીબ હોય, બેન બહુ રૂપિયાવાળી હોય હાહરામાં, અને મોકલે ને ભાઈની રાહ જોતી હોય. એટલે ભાઈ બેનનું હાહરું બહુ રૂપિયાવાળું હોય તો હારું લગાડવા હાટું ઘણા હારા હારા લાખો રૂપિયાના મામેરા લઈને જતા હોય, પણ બેન એમ જોતી હોય કે મારો ભાઈ ક્યારે આવશે. સાંભળજો, ટાણાની વાત આવી એટલે. અને એમાં ભાઈ અભેરાયથી કાંધીએથી જૂનો ત્રાહડો ઉતારી કહારાન્યા ઓલો વરસાદ ધરતી માથે થાય એટલે બધાય લીલા થઈ જાય દાદા, બધાય લીલા. ઝીણામાં ઝીણી ધ્રોકડીથી લઈને વડલા સુધી બધાય નવા પાન આવે, એકને નો આવે.
કોને? કેરડાને. ગમે એટલો ભલે ને વરહે, એને નવું પાન આવે જ નહીં. એમાં અમુક જરડા જેવા કોઈ દી કોળાય જ નહીં. એનું કામ કરે, તમે તમારું કામ કરો. ઈ તો રહેવાનું જ છે. આખો જાય અવતાર આવમાં ઈતળિયું તણો, પણ ધોળા દૂધની ધાર કદી ઈચ્છે નહીં કાગડા. ભગત બાપુ કહે છે, ગાય દોતો હોય ગોવાળને, ગાયના આંચળના મોઢિયા પાસે ઈતળી નામનું જંતુ થાય, એ ચોટ્યું હોય અને આંચળને મોઢીએ જ ઈતળી ચોટી હોય, ગોવાળ દોવે ને તો દૂધની ધાર ભટકાય તો ઈતળી ઉપર વહી જાય, બીજે મંડે લોહી પીવા. નકર બે ઘૂંટડા દૂધના લીએ તો ગોવાળ ના ન પાડે, પણ અમુક જન્મમાં જ લોહી પીવા હોય, એને દૂધ પીવરાવો, અમૃત પીવરાવો, એમાં એને મજા જ ન આવે. એમ પણ કૃપા છે. એક મને પાંચસો વર્ષ પહેલા મહાત્મા ઈશ્વરદાસજીના કાકા એ દુહો, આશાજીએ દુહો લખેલો છે. દુહાના શબ્દો યાદ નથી, પણ આવા બધા દાદા આપ બધા બેઠા છો એટલે એનો અર્થ બહુ સારો છે. કુદરતી ગતિની જે વાત છે દાદા, પછી મારે દુહાસન કરવા છે, એકાદ પ્રસંગ ગીત જે આવશે એ કહીશ. પણ ભગવાનની ગતિ વિજ્ઞાન છે આજે, એને પણ એક પડકાર કરીને આમ સવાલ કરી શકાય એવો દુઓ છે. એનો અર્થ મને યાદ છે, દુઓ યાદ નથી દાદા, પણ અદ્ભુત કુદરતી ગતિ એટલે શું સાંભળજો, બહુ સરસ દુહો છે, પણ અર્થ કહું તમને. કુદરતી ગતિ એટલે શું સમજાય નહીં એવી, એવું કોઈ પૂછે તો આશાજીએ કીધું છે પાંચસો વર્ષ પહેલા એક દુહામાં કે સિંહણ છે ને સિંહણ એ બે બચ્ચાને જન્મ આપે, ત્રણ બચ્ચાને ક્યારેક આપે જન્મ સિંહણ. હરણી કેટલા બચ્ચાને જન્મ આપે? શીતલ જે ગીરમાં તમે જાઓ તો ટોળા ને ટોળા દેખાય, હો હો ના પચાના, ઈ કેટલા બચ્ચા જન્મ આપે ખબર? એક. હા, કુદરતી ગતિ કોને કહેવાય? આ દુહો કહીને પછી શરૂઆત કરું, પછી વિચારજો તમે. પણ કેવડી મોટી વાત આધ્યાત્મિકતામાં લઈ જવાય એવી કરી છે. કુદરતી ગતિ એટલે શું? સિંહણ બે બચ્ચાને જન્મ આપે, ત્રણને આપે. હરણા હરણી એક જ બચ્ચાને જન્મ આપે. હવે જન્મે ત્યાંથી મરે ત્યાં સુધી જોખમ વધારે કોને? હરણને કે સિંહને? તો કે હરણને. હવે ગરીમાં જઈને ગણો, હરણ વધારે હરણા છે કે સિંહ? આ કુદરતી ગતિ છે. કોઈ સવાલનો જવાબ કોઈ પણ હોય તો કહેજો ભલા માણસ. હરણા પહોળા કેટલા, હરણા કેટલા? તમને ટોળાના ટોળા પાંચસો પાંચસો થી વધારે અમુક એરિયામાં તમને હરણા મળી જાય. એ એક જ બચ્ચાને જન્મ આપે છે. અને સિંહણ બબે ત્રણ ત્રણને જન્મ આપે તોય વધારે ઓયલા છે. આશાજી કે આ કુદરતી ગતિ છે જેને તમે સમજી જ ન હોગો, એમાં ખાલી વિચારવાનું જ રહે, સમજી એવી વાત છે. ભગત બાપુ ગીરમાં નીકળ્યા અને ચણોઠી જોઈ, લીલી પાકી ગયેલી ચણોઠી લાલ આમ હાથમાં લીધી ને જોતા જોતા કાક બાપુ કે આ હા હા હા, પરમાત્માની રચના તો જો આવા વગડામાં કેવી લાલ ચણોઠી બનાવી. આપણે ભગવાનને નજીક હોય ને તો જે જોઈએ ભગવાનની રચના લાગે. બાકી તો અમુક તો ઘણા જે કહે એકચ્યુઅલી મારા મગજમાં આ બધું નથી બેસતું. તારે મગજ હોય તો બેહે ને, એની પાસે આપણે કોઈ દી ન બેહવું, એ એક ધ્યાન રાખવી. હો કાયર હારા એક નબળો વહાણી નહીં હારો.
એનું નક્કી જ નહીં. બપોર પછી ગુરુ બદલાવ નાખે. હા દાદા, ગમે માતાજી બદલાવ નાખે. દસ વાગ્યા સુધી કામ ન થાય તો અગિયાર વાગે બીજા માતાજીને માનતા કરીને બેઠ. એ કે ન્યા હમણાં સારું હાલે છે. હવે દેવને ભગવાનને હાલે છે હોય કઈ? એ તો અનુભૂતિની વાત છે. કૃષ્ણ મળી જાય કોઈને, કૃષ્ણની કાલે કોઈને અનુભૂતિ થાય ને તો એ પછી બોલી જ ન હકે ભલા માણસ. એ કઈ એનું વર્ણન થોડું થાય કે મને મળ્યો ને આવી આવી વાત થઈ. એ તો અનુભૂતિની વાત છે ભલા માણસ. એકવાર આવી જાય. શરીરે ધર્યા લાલ પીતમ છું વાઘા પતરંગ ઠેઠી ધરી શીશ પાઘા વેળા બોડે માથે ખુલ્લા કેસ વાકા જોતા નારીયું વારણા લીધ જાકા કેડે કટારા ભેટ લીધી કસીને સોળે કળાથી તેજ જેવું સસીને ભુજા ચિત્રમ જોર ગાજાન ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. એક વાર મળી જાય એટલે મૌન થઈ જવાય ભલા માણસ. એટલે મળ્યા એનું વર્ણન ન થઈ શકે, એની કથા થઈ શકે. પણ આ મને મળ્યા હતા ત્યારે આવા હતા. આપણે દાદાને પૂછી તો શું આપણે પૂછી શકીએ કે ભાઈ શું કેવા? કોઈ પણ એ મળ્યા જ હોય અને મળ્યા હોય તો જ લાખો લોકોના આત્માની અંદર ઠંડક થાય બે શબ્દો સાંભળીને. પણ એની અનુભૂતિ થઈ હોય એની અનુભૂતિ જ હોય, બીજું કાંઈ વર્ણન. એટલે ભગત બાપુ કહે છે કે ચણોઠી જોઈ ભગત બાપુએ તો એને વિચાર આવ્યો, આવી રૂપાળી ચણોઠી કેવી ભગવાને બનાવી. જોતા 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 આમ જોયું તો મોઢું કાળું, ચણોઠી રૂપાળી હોય મોઢું કાળું. કાગ બાપુને વિચાર આવ્યો કે આવી રૂપાળી ચણોઠી મોઢું કેમ કાળું? ભગવાન કોઈ દી ભૂલ ન કરે, કંઈક કારણ હોય. ચણોઠી પાણા ઉપર રાખી, બીજો પાણો મારી એને ભાંગીને અંદરનું ગરીબ ખાધું ને તો કડવી ઝેર. અને ભગત બાપુએ દુઓ કીધો યુવાનને, યુવાનોને જીવનમાં ઉતારવા જેવો છે. શું કીધું કાગ બાપુએ? પણ મેં જુગતે ચણોઠડી જોઈ, મેં જુગતે ચણોઠી જોઈ તો ઘણા લગાણ ગોરી ઘણી. પણ હવે સાંભળજો મુદ્દો. પણ જેના કોઠા જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા. જય હો. હા, પ્રવણ પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, નામરદાનું કામ નથી.